टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સંવાદદાતા આશુતોષ અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. આશુતોષ, સ્વાભાવિક છે થોડી ક્ષણોમાં પ્રધાનમંત્રી જે દુર્ઘટના સ્થળ છે ત્યાં પહોંચી જશે. કયા પ્રકારની તસવીરો, આપ ક્યાં ઉપસ્થિત છો, સ્થિતિ વર્ણવશો?
જીએસ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ પહોંચી ચૂક્યા છે. એરપોર્ટથી સીધા જ તેઓ ઘટના સ્થળ ઉપર આવવા રવાના થયા છે. ઘટના સ્થળને વિઝ્યુઅલ જે છે આપને બતાવશું કે તમામ તૈયારીઓ જે છે તે કરવામાં આવી છે અને એલર્ટ કાર જે છે તે પણ હવે ટૂંક સમય પહોંચશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જૂજ મિનિટોની અંદર જ અહીં પહોંચવાના છે. તંત્ર દ્વારા જે છે તે સમગ્ર રસ્તો જે છે તે કોર્ડન કરવામાં આવ્યો છે અને અંદાજિત અડધોથી પોણો કલાક સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા રોકાશે અને સમગ્ર ઘટનાનું નિરીક્ષણ જે છે તે કરશે અને હજુ પણ શું કરી શકાય તેનું જે છે તે માર્ગદર્શન આપશે. અહીંયા મુલાકાત બાદ તેઓ સીધા જ સિવિલ હોસ્પિટલ જે છે ત્યાં જશે, ત્યાં પણ તેઓ દર્દીઓ સાથે તેઓ મુલાકાત કરશે અને જે પણ લોકો ના મૃત્યુ થયા છે તેમના પરિવારજનો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે મળી શકે છે અને સાંત્વના જે છે તે આપશે. જોઈ શકાય છે વોર્નિંગ કાર જે છે તે આવી ચૂકી છે અને જૂજ જ મિનિટોના જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે ઘટના સ્થળ ઉપર પહોંચશે. મુખ્યમંત્રી વિજય રૂપાણી જે હતા તેમના પરિવારને પણ કદાચ તેઓ મળી શકે તેવી વાત જે છે તે સામે આવી છે, પરંતુ હાલમાં પીએમની સાથે ભૂપેન્દ્ર પટેલ ઉપરાંત હર્ષ સંઘવી અને અન્ય નેતાઓ જે છે તે પણ હાજર છે. કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી જે છે તે પણ એરપોર્ટ તેમને રિસીવ કરવા ગયા હતા, તે પણ અહીંયા ઉપસ્થિત છે. ગતરોજ પણ તેઓ એ અમિત શાહ સાથે જે છે સમગ્ર જે સાઇટ છે તેની મુલાકાત જે છે તે કરી હતી અને ટૂંક સમયમાં જે છે તે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા પહોંચી રહ્યા છે અને કોન્વોય જે છે તે આપ જોઈ શકો છો, જે કાર છે લીડ કાર તે પણ આવી ચૂકી છે. વડા મોદી.
તો આપ તસવીરો અત્યારે ફિલહાલ નિહાળી રહ્યા છો. પ્રધાનમંત્રીનો કાફલો જે છે તે અત્યારે ફિલહાલ રવાના થઈ રહ્યો છે અને બસ દુર્ઘટના સ્થળ પર થોડી ક્ષણોમાં તેઓ પહોંચી જશે. લગભગ તેઓ આ દુર્ઘટના સ્થળને નજીક જ અત્યારે ફિલહાલ છે અને બસ થોડી ક્ષણોમાં તેઓ દુર્ઘટના સ્થળે પહોંચી જશે. તેની તસવીરો પણ અમે આપને દર્શાવીશું. પણ પ્રધાનમંત્રીનો કાફલો અત્યારે ફિલહાલ આપ નિહાળી રહ્યા છો, જે અમદાવાદ એરપોર્ટ પરથી રવાના થયા અને ત્યારબાદ આ સીધી તસવીરો અમે આપને દર્શાવી રહ્યા છીએ કે જ્યારે પ્રધાનમંત્રી અત્યારે ફિલહાલ પહોંચી ચૂક્યા છે એ દુર્ઘટના સ્થળ પર કે જ્યાં ગઈકાલે બપોરે વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું. પૂરી કોશિશ વિમાનના પાયલટે બચાવવાની કરી હશે. એ ક્ષણ તો આપણે કલ્પી પણ ન શકીએ કયા પ્રકારની હશે, પરંતુ હાલની આજે લેટેસ્ટ અમે તસવીરો આપને બતાવી રહ્યા છીએ તે છે દુર્ઘટના સ્થળ જે બીજે medical college boys hostel campus છે તેની આ તસવીરો આપ નિહાળી રહ્યા છો અત્યારે ફિલહાલ.